હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન, જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે તે મુક્તિ પામવા માટે સર્વથા યોગ્ય છે. શ્રીલ પ્રભુપાદ કી જય. સ્વાગતમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બેની ક્રમશઃ ચર્ચામાં આજે પંદર નંબર શ્લોક ઉપર આપણે વિચાર કરીશું કે ભગવાન અર્જુનને જે ઉપદેશ આપી રહ્યા છે એમાં સૌપ્રથમ એમણે અર્જુનને એ સમજાવ્યું કે આત્મા જે છે એ શરીરની અલગ અલગ અવસ્થાઓમાંથી પાર થયા પછી અલગ અલગ પ્રકારના શરીરોમાં ભ્રમણ કરે છે અને શરીરની અંદર સુખ અને દુઃખનું આવવું એ ઋતુઓના આવવા જવા સમાન છે. ઇન્દ્રિય અનુભૂતિ દ્વારા આ સુખ અને દુઃખનો જન્મ થાય છે અને એનો ઉપાય ભગવાને બતાવ્યો. તિતિક્ષવ, હે અર્જુન, આને વિચલિત થયા વગર સહન કરવું જોઈએ. ત્યાર પછી પંદર નંબર શ્લોકની અંદર ભગવાન ધીર પુરુષના વિષયમાં ચર્ચા કરે છે કે જે સુખ અને દુઃખને એક સમાન રીતે જે સહન કરે છે આવો વ્યક્તિ ધીર છે. ધીર પુરુષની વ્યાખ્યા અહીંયા ભગવાન બતાવી રહ્યા છે. અને એવો ધૈર્યવાન વ્યક્તિ મુક્તિ પ્રાપ્ત કરવા માટે યોગ્ય છે, એ મુક્તિનો અધિકારી છે. તો સૌથી પહેલા આપણે એ સમજશું કે અહીંયા સુખ અને દુઃખ, તો આગળના શ્લોકમાં આપણે એની ચર્ચા કરી કે ઇન્દ્રિય અનુભૂતિમાંથી એનો જન્મ થાય છે અને ઇન્દ્રિયો એના વિષયો સાથે જ્યારે સંપર્કમાં આવે છે તો યા તો એનું પરિણામ સુખના રૂપમાં હોય અથવા તો દુઃખના રૂપમાં છે. અત્યારે ઠંડીનો સમય છે, કોઈ તાપણું કર્યું હોય તો એ તાપણું અત્યારે સુખદાયક લાગે, અને એનાય તાપ પાસે ઉનાળામાં બેહારો તો દુઃખદાયક લાગે. તાપ એનો ઈ છે, આપણે એના ઈ છીએ, અનુભૂતિ બદલાઈ ગઈ ને. તો વાસ્તવમાં અગ્નિને પૂછવામાં આવે કે ભાઈ તું સુખ આપે છો કે દુઃખ? તો અગ્નિ તો સુખય નથી આપતી, દુઃખય નથી આપતી, એનું કાર્ય છે ગરમી, પ્રકાશ. પણ આપણી ઇન્દ્રિયોની અનુકૂળતા પ્રતિકૂળતાના આધાર ઉપર આપણે એનો અનુભવ કરીએ છીએ. અને ભગવાન આ શ્લોકમાં એ કહી રહ્યા છે કે સુખ અને દુઃખમાં વિચલિત ન થવું જોઈએ. આગળના શ્લોકનું અનુસંધાન આ શ્લોકમાં લઈ રહ્યા છે. વિચલિતતા ન હોવી જોઈએ. શું કામ? કારણ કે આપણો સ્વભાવ જ કંઈક એવો છે, થોડું ઘણું આમ તેમ થઈ જાય ને તો આપણે ઘણા ડિસ્ટર્બ થઈ જતા હોય. તો જે ડિસ્ટર્બ થાય છે પહેલાં તો એ ભજનનો અધિકારી નથી. કારણ કે એક ભક્ત બનવા માટે એ જરૂરી છે કે બાહ્ય કોઈ પરિસ્થિતિ તમારી ઉપર કોઈ અસર ન કરે. કોઈ પણ વસ્તુ હોય, એટલું ધૈર્ય, એટલી સ્થિરતા એક ભજન કરવાવાળા વ્યક્તિમાં જરૂરી છે. નહીંતર પ્રોબ્લેમ શું થાય ખબર છે? માની લો કોઈ ભક્તે કંઈક કહી દીધું તો સત્સંગમાં આવતા બંધ થઈ જાય પાછી. પછી આપણને ક્યાંક મળી જાય રસ્તામાં, આપણે પૂછી, પ્રભુજી હમણાંથી તમે દેખાતા નથી બહુ, એ તમે વાત જવા દો ને. એ મને ઓલા હું કેવી સેવા કરતો હતો, મારો કાંઈ વાંક નહોતો ને ઓલા મને આમ કહી દીધું, એટલે આ આ ડિસ્ટર્બન્સ છે ભક્તિમાં. અથવા ક્યાંક આપણી અનુકૂળતા ન હોય અને ત્યારે આપણને એવું લાગે કે નહીં નહીં આ મારા માટે યોગ્ય નથી, તો કે નીકળો અહીંથી. જો કોઈ પરિસ્થિતિ આપણને ડિસ્ટર્બ કરતી હોય અથવા આપણે કોઈને ડિસ્ટર્બ કરતા હોય, તો આ બેમાંથી એક પણ અવસ્થા ભજન માટે યોગ્ય નથી. ભજન કરવાવાળાનો નિયમ એ હોવો જોઈએ કે મારે કોઈનાથી ડિસ્ટર્બ થવું નથી અને મારે કોઈને ડિસ્ટર્બ કરવા નથી. મતલબ એક એક લેવલ ઉપર સ્થિર એણે પોતાની બુદ્ધિને રાખવી પડે છે.
તો સુખ અને દુઃખ કોઈ પણ વ્યક્તિના જીવનમાં આ ચાલતું રહેવાનું છે. અને આ કેવું છે તો આગળ ભગવાને એક એક્ઝામ્પલ આપી દીધું, ઋતુઓની સમાન છે. અત્યારે શિયાળો છે, મતલબ કન્ફર્મ છે કે આની પછી ઉનાળો આવશે. એમ આજે સુખ છે તો એ નિશ્ચિત છે કે આગળ દુઃખ આવશે, અને આજે દુઃખ છે તો એ કન્ફર્મ છે આગળ સુખ આવશે. તો પછી આમાં આપણે શું ટેન્શન લેવા જેવું છે? કોઈ ચિંતા કરવા જેવું છે? છતાં તમારામાંથી કોઈ વ્યક્તિને એમ થાય, ના પ્રભુજી તમે તો કહો છો, પણ એ જ્યારે આવે તો ખબર પડે ને કેમ થાય. આપણે દુઃખી ન થવું હોય તોય થઈ જાય. પણ જો એવું નથી, હકીકતમાં કોઈ આ સિદ્ધાંતને સમજતું હોય તો વાસ્તવમાં એ દુઃખી નહીં થાય, અથવા એને સુખ દુઃખ બે અનુભૂતિઓમાં સમ રહેશે. શું કામ? કારણ કે નિશ્ચિત છે કે જે કાંઈ આપણા જીવનમાં થઈ રહ્યું છે, જે કાંઈ પરિસ્થિતિઓ છે, એ આપણા પૂર્વે કરેલા પ્રારબ્ધનું ફળ છે. જે કર્મો પહેલા થયા છે એનું જ ફળ આપણે આજ ભોગવી રહ્યા છીએ. એટલે કોઈ પરિસ્થિતિમાં કોઈની ઉપર બ્લેમ કરવો કે આણે મને સુખ આપ્યું કે આણે દુઃખ આપ્યું, આ જગતમાં કોઈ જીવ ન કોઈને સુખી કરીએ કે ન કોઈને દુઃખી કરીએ કે. તમે કહો ના કરે જ એને, તો એ આપણને એવું દેખાય છે. જગતમાં જેટલા જેટલા લોકોથી આપણને દુઃખ મળે છે અથવા સુખ મળે છે, એના માટે કોઈ વ્યક્તિ કારણભૂત નથી. એ આપણા જ પૂર્વે કરેલા કર્મ એ વ્યક્તિના રૂપમાં આપણી સામે છે. અને જેવું કર્મ ભોગવાઈ જાય એટલે એના એ પાછા દુઃખ આપતા બંધ થઈ જાય. તો ઘણા કે આ સુધરી ગયા, સુધર્યા નથી, તમારું ખરાબ કર્મ પૂરું થઈ ગયું છે અને સારું કર્મ શરૂ થઈ ગયું. એટલે દુઃખ જીવનમાં જ્યારે જ્યારે હોય ને ત્યારે એ સમજી લેવું જોઈએ કે આપણું ખરાબ કર્મ કપાઈ રહ્યું છે, એ કટ થાય છે. ખરાબ કર્મનું બેલેન્સ જે છે ને એ માઇનસ જઈ રહ્યું છે. અને જ્યારે આપણા જીવનમાં બહુ સારો સમય હોય, સુખ આપણને લાગતું હોય, દુનિયામાં આપણી જેવું કોઈ સુખી નથી, એનો અર્થ આપણું પુણ્ય કર્મ કપાઈ રહ્યું છે, પુણ્યનું બેલેન્સ ઓછું થઈ રહ્યું છે. સમજમાં આવ્યું? તો આપણે જ્યારે દુઃખ આવે ને જીવનમાં તો આપણે શું કરીએ? આને સુલટાવી કેમ નાખવું જલ્દી, આપણે એની ટ્રાય કરીએ. આ પ્રોબ્લેમ થયો છે ને, આને જલ્દી ને જલ્દી સુલટાવી નાખું. પણ એક વસ્તુ યાદ રાખજો, જ્યાં સુધી કર્મ ભોગવાશે નહીં ને ત્યાં સુધી તમે એમાંથી મુક્ત થવાના.
તો એક પ્રશ્ન તમારા મનમાં થઈ કે તો પ્રભુ આ લોકો ક્યાંક માનતા કરે, ક્યાંક દોરા ધાગા કરતા હોય, કે આવું બધું કાંઈક ને કાંઈક ઉપાય કરતા હોય, ભક્તો હોય તો નામ જપ કરતા હોય, કથામાં લાગી જતા હોય, અને આવું કર્યા પછી એને એવું લાગે કે અમે સંકટમાંથી મુક્ત થઈ ગયા છીએ, દુઃખમાંથી બહાર નીકળી ગયા છીએ. પણ એ જુઓ, તમારું કર્મ પૂરું થવાનું હોય અને આ તમારો ઉપાય ચાલુ થાય એટલે તમને એમ લાગે કે મેં આ કર્યું ને એટલે હું મુક્ત થઈ ગયો. એ ન કર્યું હોત તોય તમારો ટાઈમ પૂરો થાય ત્યારે સુખ ઓટોમેટિક આવી જાય. શાસ્ત્રોમાં જે વિધિ બતાવી છે ને કે જો તમે આવું કરશો તો દુઃખ વયું જાહે, એ વિધિ કરવી જોઈએ, પણ એ વિધિ પણ ફળ ત્યારે જ આપશે જ્યારે તમારું એ કર્મ પૂરું થવાનું હોય. નહીંતર એકના એક મંદિરમાં સો જણાએ માનતા લીધી હોય, દહનું કામ થાય, નેવનું ન થાય. ટાઈમ પીરિયડ જો ફિક્સ હોય તો બધાનું થઈ જવું જોઈએ, હે? એટલા માટે ભગવાન કહે છે આ નિશ્ચિત વસ્તુ છે, ક્રમથી આવ્યા કરશે. આજે સુખ છે પછી દુઃખ, દુઃખ છે પછી સુખ, સુખ છે પાછું દુઃખ. જેમ દિવસ અને રાત રોજ બદલાય છે. અત્યારે રાત્રિ છે એનો મતલબ કાલ સવારે દિવસ નિશ્ચિત છે, છે કે નહીં? પણ માની લ્યો કે અહીંયા તમે ધમ પછાડા ચાલુ કરો, અત્યારે જ હવાર કરો, હે ને? મારે અત્યારે ને અત્યારે હવાર જોઈએ છે. પછી કોઈ રોવાનું ચાલુ કરે, કોઈ ઠેકડા મારવાનું ચાલુ કરે, કોઈ આમ આળોટવા માંડે. આ ક્યાં સુધી કરવું પડે? હવાર પડે ત્યાં સુધી, હે ને? અને તમે શાંતિથી બેઠા રહ્યો તોય તમારે ક્યાં સુધી બેહવાનું છે? સવાર. સવાર તો એના ટાઈમે જ થવાનો છે. હવે અહીંયા વિચાર એ કરવાનો છે કે જેણે રોતા રોતા રાત કાઢી છે એની આંખો હોજી ગઈ છે ને હવારમાં, કષ્ટ થાય ને. અને જે શાંતિથી બેઠો છે એને સવાર પડ્યું છે, પણ એને કોઈ કષ્ટ નહીં થાય. કેમ? કારણ કે એણે પ્રયાસ નથી કર્યો. એને ખબર છે કે મારા પ્રયાસથી સવાર થવાનું નથી. અને ઓલાએ ધમ પછાડા કર્યા, રોયો, ગમે એ કર્યું, પણ સવાર થયું, એને દિવસનું સુખ મળ્યું, પણ સાથે સાથે શરીરનું કષ્ટ પણ પ્રાપ્ત થયું છે. એટલા માટે જે લોકો દુઃખની નિવૃત્તિ કરવા માગે છે પોતાના પ્રયાસથી, એ કેવું કરે છે? એને સુખ તો આવવાનું જ છે, પણ એ સુખની સાથે સાથે બીજું દુઃખ ઉપાડી લે છે હાથે કરીને.
ઉદાહરણ સમજમાં આવે છે ને? હાથે કરીને દુઃખ ઉઠાવે છે, કારણ કે ટાઈમ પીરિયડ ફિક્સ છે. જ્યાં સુધી કર્મ કપાશે નહીં ત્યાં સુધી પરિણામમાં કોઈ બદલાવ આવવાનો નથી. આ સિદ્ધાંત જે વ્યક્તિ જાણે છે એ શું કરે છે? ધૈર્ય. એ ધીરજ ધારણ કરે છે કે વાંધો નહીં, આ ખરાબ સમય છે મારો, આ રીતે પાર થઈ જશે. એ વિચલિત નહીં થાય. એ દેવ આમાં કારણ મૂકે છે અને સહન કરી લે છે. જો સહન કરવાથી કર્મ જલ્દી કપાય. જેવી રીતે બીજો વ્યક્તિ શાંતિથી બેઠો તો રાતના સમયને એ સહન કરી રહ્યો છે અને એટલા માટે સવાર પડતા એને કોઈ કષ્ટ નહીં થાય. તો આવા વ્યક્તિને ધીર કહેવામાં આવે છે. જે સહન કરે છે એ ધૈર્ય છે. કારણ કે શરીર જેણે ધારણ કર્યું છે તો એમાં સુખ દુઃખ આ બધું ચાલતું જ રહેવાનું છે. અને આ એવી વસ્તુ છે કે આને આપણે રોકી શકવાના નથી. તો પછી જ્યારે દુઃખ આવે ત્યારે આપણે ઉદ્વિગ્ન કેમ થઈ જાય છે, અને સુખ આવે ત્યારે ફુગાની જેમ ફૂલી જાય પાછા. હે? આ આપણા મનુષ્યોમાં આ સ્વભાવ છે સહજ. પણ જો જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી સુખ અને દુઃખ રહેવાનું છે. એટલા માટે આપણે ધૈર્ય ધારણ કરી અને એની પ્રોગ્રેસ જોતા રહેવું પડે. કેટલું કેટલા સમય દુઃખ આવે છે, કેટલો સમય સુખ આવે છે. અને આ રહસ્યને સમજી અને જે વ્યક્તિ આ સંસારમાં ધૈર્ય ધારણ કરી રાખે છે, કીર્તિ દેવી એના ગળામાં વરમાળા નાખે છે. કીર્તિ એટલે યશ. આ દુનિયામાં એનો યશ ફેલાય છે જે લોકો ધીર પુરુષ છે, ધૈર્યવાન છે, અને આવા લોકોની આ સંસાર પૂજા કરે છે. જેટલા પણ મહાપુરુષો થયા છે એ બધાએ આ ગુણ પોતાના જીવનમાં ધારણ કર્યો છે, ધૈર્ય. અને આ ગુજરાતીમાં કહેવત છે ને, ધીરજના ફળ મીઠા. ધૈર્ય ધારણ કર્યું છે તો એનું પરિણામ હંમેશા સુખરૂપ આવે છે. અને જો ધૈર્યની પરીક્ષા સુખમાં બહુ ઓછી હોય, દુઃખમાં વધારે જરૂર પડે. આપણી પાસે ધન, પરિવાર, આ તે બધું સહી સલામત હોય ત્યાં સુધી તો વાંધો નથી, પણ એ ન હોય અને આપણે સ્થિર રહી શકતા હોય ધન હતું, હવે નથી, છતાં આપણી સ્થિતિ એક સમાન હોય તો એવું કહી શકાય કે આપણે ધીર વ્યક્તિ છીએ, આપણે ધૈર્યને ધારણ કર્યું છે. દુઃખની ભયંકરતા જોવે અને વિચલિત થઈ જાય તો એ તો સામાન્ય ધર્મ છે, પણ આવા સમયમાં પણ જે વિચલિત નથી થતો આને શાસ્ત્ર ઉત્તમ પુરુષ કહે છે, શ્રેષ્ઠ મહાપુરુષ કહે છે. તો એક પ્રશ્ન આપણા મનમાં થાય કે આ અધીરાઈનું કારણ શું છે? આપણે સ્થિર કેમ નથી રહી શકતા? તો એનું કારણ છે હૃદય દૌર્બલ્યમ, આપણા આત્મબળની દુર્બળતા, હૃદયની દુર્બળતા છે. અને આ વાત આપણે બહુ સારી રીતે સમજ. આત્મબળ કેમ ઓછું છે? તો કે જ્ઞાનની કમી છે, સિદ્ધાંત જાણતા નથી. માની લો આ બધી વાતો જે આપણે સાંભળીએ છીએ આપણને પહેલેથી જ ખબર હોય તો આપણે વિચલિત થવાનો કોઈ પ્રશ્ન રહે ખરો? નહીં રહે. પણ આ નથી જાણતા એટલે પ્રોબ્લેમ ઊભો થાય છે. અને જો આગળ ઉપર આપણે એ સમજશું કે આપણા હૃદયની કેપેસિટી કેટલી છે, આપણું આત્મબળ કેટલું છે અને આપણે ક્યાં ક્યાં વિચલિત થઈએ છીએ. જો આપણા મનમાં એવો પ્રશ્ન હોય અથવા આપણે એવું વિચારતા હોય કોઈ અન્ય લોકોને જોઈને કે આપણી કરતાં તો આ લોકો સુખી છે, અથવા એને જોઈને કોઈક બીજા વિચારે કે એની કરતાં બીજા લોકો સુખી છે, અને એમ કરતાં કરતાં આપણને એમ થાય કે જેની પાસે સૌથી વધારે ધન હોય ને એ સૌથી વધારે સુખી હશે. અત્યારે માની લો તમને પ્રશ્ન પૂછવા હોય આ દુનિયામાં સૌથી વધારે સુખી કોણ છે, તો ઘણા લોકો કે જેની પાસે ધન બહુ હોય ને, અંબાણી, અદાણી, ટાટા, બિરલા, આ બધા સુખી છે. હે ને? તો એ આપણો વહેમ છે. અને તમને ખોટું લાગે તો એને જઈને પૂછી લેજો તમે સુખી છો? તો ઘણા લોકો કે નહીં, દુનિયામાં જેની પાસે ધન નથી ને એ સુખી છે. એને જઈને પૂછી લો ભાઈ સુખ છે? તા કે ના, રોજ દિવસ ઉગે તા કંઈક ખાવાનું ગોતવું પડે જ ભાઈ, જેની પાસે ધન નથી. અચ્છા, ધન નથી અને એકદમ ધનવાન, એની વચ્ચેનો મધ્યમ વર્ગ, એને જઈને પૂછો તમે, તો કે ભાઈ હાંધામેળ કરી નાખીએ જ બધું, એને આમ હાલે છે. તો સુખ તો નથી ક્યાંય. એટલા માટે શાસ્ત્ર કહે છે કીડીથી માંડી અને બ્રહ્મા સુધી આજ સુધી આ વિશ્વમાં સંપૂર્ણ રીતે કોઈ સુખી થઈ શક્યું નથી. કોઈ એમ કહેતો હોય પૂર્ણ રૂપે સુખ મને મળી ગયું છે, કીડીથી માંડીને બ્રહ્મા પર્યંત કોઈને નથી. તો ભાઈ આપણે ટેન્શન લેવા જેવું છે? તોય લઈ જ બોલો.
એને થોડો ઘણો માર્કેટ આમ તેમ થઈ જાય તો આપણે થાય હું થાહે, કાંઈ નહીં થાય. માની લો ઘણા લોકો મંદીનો પીરિયડ રોતા રોતા કાઢે અને ઘણા લોકો એ કે જે થાય એ જોયું જાય, ટાઈમ તો બેન હરખો જ કાઢવાનો છે. તો પછી રોતા રોતા ટાઈમ કાઢવો એ વધારે બેટર છે કે ધીરજ ધારણ કરીને બેઠા રહેવું એ વધારે બેટર છે? કારણ કે તેજી કાંઈ તમારે હાટું વહેલા આવશે ને ઓલાને મોડી આવશે એવું જ થવાનું. માર્કેટની પોઝિશન બદલશે તો બધાની એક હરખી જ બદલવાની છે ને. પણ છતાં આવું આપણે જોઈએ છીએ સામાન્ય જીવનમાં પણ આ વિચલિતતા છે. તો વિચલિત થવાવાળા વ્યક્તિ જે છે એનું આત્મબળ ઓછું છે, અને આનું કારણ હૃદય દૌર્બલ્યમ છે, હૃદયની દુર્બળતા છે. જો કોઈ મહાપુરુષો હોય ને તો એને માથે શિંગડા ન હોય, એ આપણી જેવા જ હોય, એને બે હાથ હોય, બે પગ હોય, જોવામાં આપણી જેવા લાગે, કપડાં આપણી જેવા પહેરતા હોય, આપણી જેમ સામાન્ય રીતે રહેતા હોય. પણ એ મહાપુરુષોનો એક જ એક્સ્ટ્રા ગુણ હોય છે, એ શું છે કે પોતાના જીવનની હરેક સ્થિતિને પોતાના કર્મનું ફળ સમજી અને ધૈર્યપૂર્વક એને સહન કરતા રહે છે. એ સુખ આવે દુઃખ આવે એની અંદર ક્યારેય વિચલિતતા હોતી નથી. એટલે એ મહાપુરુષ છે અને આપણે સામાન્ય પુરુષ છીએ. બસ આટલું જ અંતર છે. એનું આત્મબળ એકદમ મજબૂત હોય અને આપણે ગમે ત્યારે ભાંગી જતા હોય. આ જ અંતર છે મહાપુરુષોમાં અને સામાન્ય પુરુષોમાં. અને એટલા માટે એ મહાપુરુષો આ જગતમાં વંદનીય થાય છે. તમે પાંડવોના જીવનમાં જુઓ, સાક્ષાત ભગવાન કૃષ્ણ એની સાથે છે, છતાં કેટલું જંગલમાં રખડે, મોટા ભાગનો સમય દુઃખમાં વ્યતીત થયો.